જૂની ડોશી હતી ને મારા હું બોલી તે બે મારી પાડવીને કાઢી મેલી, જતી રે, તારી જરૂર નહીં. હું તો ફેરથી પાડ્યો ગમે તે કરીને, તારી જરૂર નહીં, જતી રે. ડોશી નાહી જઈ, ફેર લગન તૈયાર કરીને લગન કર્યું અને પરણવાનું જમવાનું દુષ ગાલે ગોમના લોકોને તેડે. બધા માણસો વટથી ગોમાં જમ્યા, ભયા જમ્યા, બધું ધામ કરી નાખ્યું. પણ પેલા રહ્યા ને પૂંજિયા વાળા, ઈવન પેટમાં જે હું દુખે ને મારા ઓળખ્યો ને તે એક ફરક્યો ના એક ના હા બોલો. પણ ગોમના લોકોએ કીધું કે આ લા ફેર બોલા, જે જે કહે તમને ખબર પડે. કુલ લા તમે બ્યાહ કરું ગોમના ઠપકોથી હોભળો હારો, પણ બધા બ્યાહ કરીને વાત તો લઈ લીધી. ચા પીવાનો હવે આઠ વાગે બોલો કીધું છે, આ દસ વાગવા આવ્યા પણ હજી આ નહીં. અને મારો ભાઈ પેલો રહ્યો ને પિત્તળિયો, કઈ એક રીતે મોટા ડાળો ભાઈ જલ્દી આવજે, ચા પાણી બધું કરવું પડે, આપણે બે જણા જ છીએ હાલ તો. પણ પિત્તળિયો છે કેટલા રહ્યો મારો રહ્યો.
આ આયા.
એટલે તને કઈ નું કીધું તું મેં?
તે આવા ડોશી નહીં એટલે બધું કરવું પડે. તમારા ડોશીથી કાઢી મેલીએ તમે.
એટલે પણ કાઢી મેં, પણ તાર ટેમ છે, તારો દસ વાગ્યા યાર.
યાર બધું કોમ ના પડ્યો, લુગડો ધોવાનો, આવો લુગડો તો છો મેલો તો ધો ના પડે.
હું કહેતો તો ખબર છે,
હા.
આમાં ચમન કાકો હતા ને, એને ભાઈ પેલા પૂંજો ને એમાં જ હું પેટમાં દુખે છે ને તે ક્યારે દસ વાગવા પણ હજી ના આયા.
ઓવા. હજી વિવોમાં આયા તા?
ના
ઓવા, હાચું, વિવોમાં તો નતા આયા.
નતા તને તું હને ભૂલી જાવ તાર દુશ્મન લ્યા.
મારું ઓછું પેલા મગજમાં મગજમાં ભૂલી ગયો.
હા જો આ પૂંજો ડોહો રહ્યો ને એ ચમન પાણી એની રાતે બીડી પીધી હોય ને એ મારા ઓળે પેલા ટુકડા મુકડા ડોસીઓ વાળા નાખતા હોય કે તે વેણી સોને મને પી જાય મારો ઓળ્યો.
હા. હા. હા.
એક આ પૂંજો એમાં પૂંજો રહ્યો છે અને એને છે હું ને પેટમાં હું દુખે છે ને એ જ ખબર પડતી નહીં મને બોલ. તે હવે આઈ હું જે હોય કી ના બધો વચ્ચે.
ઓકે, હવે આપવું પડે એટલે એનું વાત નેચું મોટું થાય એટલે નહીં કહેવા આવતા.
એટલે પણ હું ચો વાઘ છું, વાઘ જો તો એ રાય લાગે છે મારા ઓળખ્યા.
આપણે બે બંકા ભેળા છે એટલે વાઘ જેવા જ લાગીએ, ગામમાં કોઈને ના ગોઠીએ.
એટલે વાત સાચી છે પણ વસ્તી તો ઠપકો આલે છે કે તારા ભાઈ ના બોલા તું ફેર નવાજે પણ પણ તારા ભાઈ તારા ઓગણે ના તે વિવો સોપતો ના મને હારું નહીં લાગ્યું. તે બ્યા કર ચા પીવા, તે બ્યા કામ કિયા કાલનો પણ હજી આયા નહીં બોલો.
કઈ કીધું તો હવે.
ઓવા કીધું નવ વાગે ના ગાળામાં આઠના કામ આવી જાજો.
હા, પણ હું કદી ખબર હે?
હા
પેલા ચા બાનું નથી કરતી, ચા પોણી નું પેલા વ્યવસ્થિત ના ચીડીથી કરવાનું આપણે.
કેમ
આ તો પીન ઉભા થઈને જતા રહો તો.
દુશ્મન આપણા ઘેર આવે ને તો એના આબોકા ને પોઈન્ટ સાપણ પેલું બોલવું પડે, એવું મગજ ના રાખવાનું પાછું. એ પાછું પસ્તાય જાય ઘેર જાય. આ તને કહું પાછો એક આવે ને પ્રેમથી બોલાવવાના કે ભા આવો, બા બેહો.
ભા ના લે, ભાઈ ભાઈ કહેવાના.
એ ગયડો બાતો થાય કે આપણા ડોહા ભાઈ કે
એ તો પુંજાબા, પેલા પુંજાબા કહેવાના.
ઓ ભાઈ, એ તો કહું છું દોર લખીને તે બે કે હું આવ્યો છોકરા. ઈ મને એમ કીધું મારા ઓળી છે કે છોકરા ઠીક છે લડાઈ પાસે જે એમ કે હો, પણ તારા વ્યોમ ના મને મનમાં કે દુઃખ થાય, હું ગોળની કિનારે આવ્યો છું, પણ મને પસ્તાવો થાય. તું કહેવાય સારું કહી દે, આપણે બધા મનવાનું કઈ નથી, પણ હું દુખાયા છોકરાને ખબર પડતી નહીં. છોકરા ને ઘણા હોશિયાર છે પાછા,
એ પુંજોબા નહીં આવી, એ બે છોકરોને જ મેકલ છી.
ગમે એક રિક્ષા કઈ જા પણ લાવવા પડશે ઈવાને.
એ તો આવશી હો, આબુ તો આવી, મારા માટે આવી. હું તો કોઈ ના કરું, તું તમે પૈણાવો, અમે તો પૈણાઈએ.
અલે બધી વાત સાચી છે, પણ ભાઈનું કામ કોણ કરે? ભાઈ કયા લ્યા?
હા, એ તો તારા આવશી. હવે બેહો બેહો, બેઠા બેહો.
હા હા, અરે.
રે ને કેટલો બુડાડ એ તો ફરી વિવાહ કર્યા, પણ વિવાહ કેવા કર્યા?
અલ્યા જબરજસ્ત. અલ્યા લાડવા તો એકલા જીમો તરફ ના
આપણને તો કંકુતરી આલી હતી ભાઈ.
પણ સીવીતા જીએ આ દાંત વાળે હે.
જે રીતના જવાનું
અરે ગોમો તું જોયું ને તો પેલા પેલું હતું શું કહેવાય, પેલું રાખીએ પેલું દોડિયા રાજ કે.
દોડિયા રાસ રાતી
અલ્યા ગોઠિયા તો આવા ને આવા ગોઠિયા ખબર મરતો બધો દોષ ઉડાડી. હું તો ખાલી જોવા જતો આમ કરીને.
ખાવા નતો જ્યો કે પાછો?
અલ્યા મોઢામાંથી પોણી તરફ પણ ચેમ ના ખાવા જઈએ, વટ ના માર્યા આ દાંત વાળે હે પેલા.
ઓ એ તો પહેલાનો દાંત વાળો છે, એ તો સુધારવો તો પડે કે
અને આ બોલાય છે
તે જાવું તો પડશે હવે બોલાય તે.
પણ વિવોમ જ્યાં હોત ને તો જબરજસ્ત મજા આવી જોત.
પડી ગયો હા જબ્બર ડીજે બીજી મને તો ચેવું ઘેર સંભળાતું હતું પાછું,
અને ગીતો એમાં જબર વગાડતા હતા.
ચેવો ગીત વગાડતા હતા.
શીખે ચોથે લાયા હતા આવું ડીજે.
શીખર ચોઈ લાયા, આપણને તો શું ખબર, આપણે તો જઈએ ઈવા નીકળ.
આપણે તો ઓઠો ઓઠો જોઈને એમાં મન વાળી
આ બધી વાત પાછી જઈને ના કરી પડી,
ન કે
ઇજ્જત આપણી જાય
એ વાત સાચી કે મારે સોના મોના જોઈ ગયા તો સોના મોના ખાઈ તો નહીં જવાય કે અરે.
એવું કે
પણ તો હોય આપણે ગમે તે કરી તો મોટી મોટી રાખવાની, એટલે આપણે થોડી પડતી જવા દેવાની.
આપણે ના આ દેહાડીએ.